હોય ને તેને બી લેસન કરી આપી
વાંધો એમ સમજાવું કે હું બનાવડાવું
હા, પેટો પેટો એ બનાવ્યું છે.
સ્ટેથોસ્કોપ.
આ આ આ પહેલું પેજ ખોલ બેટા. અત્યારે વિજ્ઞાનનું પેલું પેલું પેલા વિજ્ઞાન પહેલો પેજમાં ઊભી રહે.
સારું
શું લખેલું છે? પત્ર શું છે આપણા દેશનું સંવિધાનનો? અત્યારે સંવિધાન દિવસ આપણે મનાવવાનો છે. પંચોતેર વર્ષ થઈ ગયા આઝાદીના, અઠ્યોતેર થઈ ગયા. સંવિધાન આપણે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં એ આવશે. આપણે પચીસ વર્ષ, પંચોતેર વર્ષ પૂરા થશે. તો સંવિધાન સંવિધાન વિશે જાણો. તમારામાં કયું ધોરણ છે? કયું ધોરણ છે? તો તમારે પંચાયતી રાજનું સમાજ વિદ્યામાં આવે છે કે નહીં આવતું? પાઠ આવે છે ને? આઠમામાં નથી આવતું? આ સાતમાના છે? આઠમામાં આવે છે. પંચાયત રાજ ઓગણીસો બંધારણ પાઠ આઠમામાં આવે છે.
આઠમામાં આવે છે સર. ભારતનું બંધારણ પાઠ છે આઠમામાં આઠમામાં
હા, ચલો કઈ વાંધો નહીં. પણ તો બીજું પેજ ખોલ બેટા, બીજું પેજ ખોલ. જો એની પાછળ આમાં નથી તમારે પેલી
સર, એનું પાનું
તાર પાનું કેમ ફાડી નાખ્યું? ફાટી કેમ ગયું પાનું? આ બુકો તાર મમ્મી પપ્પાએ લઈ આપે કે કોને આપી આ તને બુકો? એક મિનિટ, એક મિનિટ, કોને આપી આ બુક? તને કોને આપી? સમાજ વિદ્યાની બુક કોને આપી એમ પૂછું. કોને આપી?
સરે આપી.
સરે ને મોદી સાહેબે સરકારે આપી. સરના ખાતામાં ના જવા દો. આ મોદી સાહેબે આપણી કન્યા કેળવણી ફ્રી કર્યું દીકરા દીકરીઓ માટે ગુજરાતમાં. એટલે પેન, પાટી, દફતર, આપણા પુસ્તકો તમને તમે વાપરો છો ઓગણીસો રૂપિયા. તો આપણે બે જોડી સારા કપડા વર્ષમાં લાવીએ કે ના લાવીએ? સ્વેટર સારું લાવીએ કે ના લાવીએ? એના માટે આપવામાં આવે છે. અને પુસ્તકો તમને આપવામાં આવે છે બે સત્રના ભેગા. સ્વાધ્યાય એમ કે છે સરના ખાતામાં જ, સરકારના ખાતામાં આવે જ નહીં અમારે. આ તમને પેન, પાટી, દફતર, આપણો ગણવેશના પૈસા, પુસ્તકો બધું આપી, આ ઇન્ટરેક્ટિવ પેનલ, સ્કૂલની વ્યવસ્થા, પીએમ પોષણ અને પાછી કઈ તું સાતમા ને સક્ષમ યુવિકા બી ખરું, એ બરાબર છે. કરાટે કરવાનું છે. સક્ષમ યુવિકા બનવી જોઈએ આપણી. ખૂબ લડી મર્દાનગી વો તો ઝાંસી વાલી રાણી થી સત્તાવન में ચમક ઉઠી વો તરવાલ પુરાની થી બુંદેલે હર બોલે બહુ ખૂબ ખૂબ લડી મર્દાનગી વો તો ઝાંસી વાલી. એ કવિતા આવી ગઈ તમારે? આઠમામાં આવશે. આઠમા આવશે? કયા ધોરણમાં આવશે?
આઠમામાં
આઠમા ધોરણમાં આવશે. બુંદેલે બુંદેલખંડની ઝાંસી રાણી લક્ષ્મીબાઈ. એટલે એ તો તમારે એમાં બી આવશે.
આઠમામાં સમાજમાં બી આવે છે.
હવે તું બેટા ઊભી થા. નાગરિક મૂળભૂત ફરજો હકોમાં છેલ્લી ફરજ વાંચ, અગિયારમા નંબરની. અગિયારમા નંબર તને કહું છું બેટા, છેલ્લી અગિયારમા નંબરની વાત.
ચોથી વાત.
માતા પિતાએ વા વાલીને સવારથી ચૌદ વર્ષ સુધી વયના પોતાના બાળકો અથવા
બેટા વાત
પૂરી પાડવાની.
ચલ તું બેટા વાત ઊભી થઈ. ચાલ વાત જો.
પોતાના બાળક
શિક્ષણની
શિક્ષણની તકો પૂરી પાડવાની.
એ શું છે ઉપર આ મૂળભૂત કોની કોની મૂળભૂત ફરજો?
મૂળભૂત ફરજો.
જો ભાઈ આ તમે શિક્ષક મિત્રોને પણ વિનંતી, આ બધું જ કરશો પણ છોકરાઓને નાગરિક સંવિધાન, નાગરિકની મૂળભૂત ફરજો, પોતાના કર્તવ્યો શું છે, આ બધું મૂકો બોર્ડ બહાર. હવે આટલું તમારા સ્કૂલમાં બધું છે એટલી બહાર રાખો અને વધારાનો એક ઉમેરો. નાગરિકની મૂળભૂત ફરજો હકો એ ખબર હોવી જોઈએ. હવે છે આ અગિયાર નંબર નાગરિકની મૂળભૂત ફરજો હકો, આટલી આપણી પોતાની જવાબદારી છે. દેશને આઝાદી બન્યા પછી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન ઘડ્યું, બધાને આપણે જવાબદારી આપી. તેનું આંગણું સાફ કરી દે, પોતાનું ઘર સાફ કરી દે, પોતાનો ઓરડો સાફ કરી દે, કમ્પ્લીટ કરે, પોતાનું આંગણું સાફ કરી દે. સફાઈ અભિયાન ચલાવવું પડે સરકારને. આખો દેશ આપોઆપ સાફ ના થઈ જાય. બધા અમેરિકા અને યુરોપને અધર કન્ટ્રીની વાત કરે કે ત્યાં આપ્યો એટલે આપણે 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 બધું એલ ફેલ જે ફાવે કોઈ બોલી શકીએ છીએ, ગાળો દઈ શકીએ છીએ, જ્યાં ત્યાં થૂકી શકીએ છીએ, બધું કરી શકીએ ને. પણ આ મૂળભૂત કે આ આપણા માતા પિતાને, માતા પિતા અથવા અથવા એટલે પાલ્ય કોઈ છોકરો નિરાધાર હોય, પાલ્ય એના માતા કાકા પાસે, દાદા દાદી પાસે રહેતો હોય, તો માતા પિતા પાલક પિતા, તો માતા પિતા અથવા વાલીએ પોતાના છ વર્ષથી ચૌદ વર્ષના બાળકોના જવાબદારી મા બાપની છે એવું સંવિધાનમાં કહીને ગયા. તો પછી આ not, pen, પાટી, દફતર, કપડા, ગણવેશ અમારા પણ જરૂર ખરી? આ ફરજો કોની છે? મા બાપની છે. તો સરકાર આપે છે, તમે સરકાર અને સરકાર મોદી સાહેબ આટલું કરી ગયા આપણા બધા માટે. આ મૂળભૂત ફરજો કોની છે? મૂળભૂત ફરજમાં શિક્ષણ, પોતાના બાળકને છ વર્ષથી ચૌદ વર્ષે બાળક અશિક્ષિત ના રહી જાય એના માટે જવાબદારી સરકારની, મા બાપની છે. મા બાપે આ ચિંતા કરવાની, બાળકને એ કરવાની. છતાં આપણો મોદી સાહેબ, આપણી ભાજપ સરકાર આ બાળકો માટે ચિંતા કરીને ફ્રી શિક્ષણ આપણે કર્યું, કન્યા કેળવણી મહોત્સવ, અને ડોક્ટર બનવું હોય, મેડિકલમાં જવું હોય, એન્જિનિયરિંગ થવું હશે, તમારે વૈજ્ઞાનિક થવું હશે, પાયલોટ બનવું હશે, એ બધો જ ખર્ચો સરકાર આપશે. અહીંયા ભલે લખ્યું છે મા બાપને આટલું પૂરું કે ચૌદ વર્ષ શિક્ષણ આપવાની જવાબદારી છે, પણ બાકી બધો જ ખર્ચો પછી આપણી મોદી સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ કરી રહ્યા છે. કોણ છે નરેન્દ્ર મોદી સાહેબ? કયા દેશના? ભારત દેશના. હા, એટલે પાછું મોદી સાહેબ ભારત દેશના વડાપ્રધાન. અને દેશના રાષ્ટ્રપતિ કોણ છે? દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દેશના રાષ્ટ્રપતિ છે. અને ગુજરાતના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી એ ક્યાં છે હમણાં? આપણે બધા આત્મનિર્ભર બનવાનું છે. તમારે સવારે મમ્મી પપ્પા ઉઠાડે તમે ઉઠો કેટલા કેટલા દીકરા દીકરીઓ બોલો? મમ્મી પપ્પા તમને ઉઠાડે તમે ઉઠો કેટલા? આંગળી ઊંચી કરો.
જાતે કોણ ઉઠે એમ કેવું?
જાતે ઉઠવાવાળા કેટલા છો? જાતે ઉઠીને તું જાતે નહીં ઉઠતો સવારે?
બધા જ જાતે ઉઠે છે. આપણે બધા આત્મનિર્ભર જાતે ઉઠવાનું સવારે વહેલા. મમ્મી પપ્પા આપણે પાણી ગરમ કરી આપે, બધું કરી આપે એવું નહીં. આપણે બધા આત્મનિર્ભર બનવાનું, આધારિત રહેવાનું નહીં. આ શિક્ષણ શેના માટે છે આપણું? કે આપણો બાળક, આપણો બધા, આપણો યુવાન દીકરા દીકરીઓ આત્મનિર્ભર બને, આગળ વધે એના માટે છે. આપણે આત્મનિર્ભર નિર્ભર બનવાનું છે બધાએ.
એ સર રિટર્ન કસોટી લેવાય સર, સર માટે જે સૌથી વધુ માર્ક લાવે એને બેચ આપીએ સર. એટલે આ બેચ કરી મેં એટલે આજે ટેસ્ટ છે સર.
હા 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 તમારે આજે ટેસ્ટ છે ને?
એટલે સોમવારે તપાસ.
આજે કયા વિષયનો છે?
હા
હિન્દી.
હા.
એટલે બધાએ બોર્ડ પર લખીને લખી નાખો છો કે તમે સાપ્તાહિક એક કસોટીમાં કે ગેરહાજર રહે?
અને આજે છે
કઈ વાંધો નહીં, ઉપચારાત્મક કરો છો ને?
સર, એ લોકો ખાલી પ્રોત્સાહન મળે એમ કે ભાઈ મારી પાસે બે છે કે એ લોકો બીજું
આવશે બોલ. પછી પેલા બ્યુટી પાર્લરમાં જાય ને પછી બ્લીચિંગ કરાવે, ઉપર લગાવે, લાલી ના થાય. હા હા હા, એસપી
નિકાલ છે જે એસબી કરાવ્યું છે સર. હમણાં સર સક્ષમ યુવકોમાં, સોરી, સક્ષમ શાળા.
ચોખાનો રોટલો દરરોજ. ચલો કઈ વાંધો, ચણા નહીં ખાવાનો આવે. હમણાં સરકારે આપણી નવી યોજના બહાર પાડી દીકરીઓ માટે, તમને મમ્મીના ખાતામાં. એટલે ઘરે પેલો ચાંદલો ને મામેરું લગ્નમાં નહીં વાપરવા માટે નહીં, દીકરીના કલ્યાણ માટે વાપરવા માટે, દીકરીના દીકરીના વિકાસ માટે વાપરવા માટે. આ તમને ઓગણીસો પચાસ રૂપિયા આપવામાં આવે છે એના માટે તમારું આપણું સારું શરીર રહે, સારું ખાઈ શકીએ, સારું કપડું પહેરી શકીએ, સારું શિક્ષણ મેળવી આપણે આગળ વધી શકીએ એના માટે. તો ઘરે મમ્મી પપ્પા પૈસા વાપરી નાખે છે, શું કરે છે? એક જ જોડી કપડાં લાવી, બે જોડી લાવી આલે છે? બે જોડી એ લાવ્યા કે સાહેબો કે તાર પાસે કે કરે છે પાછું ખાતામાંથી પૈસા લઈને સાહેબો પછી વ્યવસ્થા કરી દેવાના બેઠા તો દરેકના થઈ જાય.
સર એ સર મારે ગામ સારું છે સર.
શિક્ષક મિત્રો કહે છે કે સાહેબ એમના વાલીના ખાતામાં જે વાપરી કાઢ્યા વાલીએ, કે એને કપડાં જ ના લાવી આલ્યા. આ પણ પ્રશ્ન છે કેટલીક જગ્યાએ, કેટલીક જગ્યાએ, બધી જગ્યા નહીં. એટલે સારી બાબત છે આ બધી. નમો લક્ષ્મી આપણી યોજના દાખલ થઈ છે. આઠમાંથી કોઈ દીકરી બારમા સુધીનું શિક્ષણથી વંચિત ન રહે એના માટે વ્યવસ્થા કરવાની, પચાસ હજાર રૂપિયાના ખાતામાં આપવાના. સાયન્સ ફેકલ્ટીમાં જાય તો પચીસ હજાર બીજા, એટલે પંચોતેર હજાર રૂપિયા થાય. આ વ્યવસ્થા અમને બધાને અમે ભણ્યા ના બધા ઊભા, એમને કોઈને લાભ નહીં મળ્યો આનો. હા, તમે સારું છે કે આ ભાજપ સરકારમાં તમારો જન્મ થયો એટલે તમને બધી સુવિધા મળી. તો તમને આંગળી પકડીને પહેલા ધોરણમાં દાખલ કરવાનું કામ અમારા ભાગે આવ્યું કન્યાકેળવી મહોત્સવમાં. પહેલા ધોરણમાં દાખલ થયા, યાદ કરો કોને તમને દાખલ કર્યા હતા? યાદ કરો તમારા એ સમયનો દિવસ. પહેલા ધોરણમાં પેન પાટી દફતર લઈને સ્કૂલમાં દાખલ કરવા માટે કોઈક તાલુકાના સાહેબ આવ્યા હશે, કોઈક બીજા અધિકારી આવ્યા હશે, દાખલ કર્યા હતા બાળકોને. એટલે આટલો લાભ આપણને મળે છે તો આપણે દુઃખી કેમ રહીએ? સરકારની યોજનાઓનો લાભ લઈને આપણે આગળ વધવાનું છે અને શિક્ષણમાં પેલા છે બધા જ આપણે આગળ જઈએ. બરાબર? ચલો, બધાને શુભકામનાઓ. ધન્યવાદ.